બસો ત્રણ દિવસમાં બસો ને પાંચ રીલ નાખી દસ હજારમાંથી એકાણું હજાર સાતસો ફોલોવર કર્યા. કન્સિસ્ટન્સીનો પાવર. તમે એમ કહો છો કે વ્યૂ નથી આવતા, ફોલોવર નથી આવતા, આ નથી થતું, તે નથી થતું. યુટ્યુબની અંદર તેર હજાર સબસ્ક્રાઈબર, ફેસબુકની અંદર એકસઠ હજાર ફોલોવર. એક પણ સબસ્ક્રાઈબર કે ફોલોવર ખરીદેલો નથી, ઓર્ગેનિક છે અને વ્યૂઝ પણ એવા ઓર્ગેનિક છે. મિલિયન્સમાં, લાખોમાં વયા જાય છે. જોઈ શકો છો તમે, છ લાખ, ત્રણ લાખ, ચાર લાખ, પાંચ લાખ. શું કરવું, કેમ કરવું, ક્યાં કરવું? એટલીસ્ટ સ્ટાર્ટ કરશો ને રોજે રોજ રોજે રોજ કામ કરશો એટલે થાશે, થાશે ને થાશે, કંઈક ને કંઈક પ્રોગ્રેસ થશે. તમારો બિઝનેસ હોય, પર્સનલ વિડીયોઝ હોય યા તો કોઈ પણ વસ્તુ હોય, કન્ટિન્યુ કામ કરશો ને એટલે વ્યૂઝ આવશે, સબસ્ક્રાઈબર વધશે, ફોલોઅર વધશે. પણ શું કરવાથી? વેઠ ઉતારવાથી નહીં. રોજે કંઈક કંઈક પ્રોગ્રેસ કરવું પડશે. તમારે અહીંયા ફોલોવરને પ્રોગ્રેસ કરાવવા છે તો તમારી એડિટિંગ સ્કિલમાં, ઓડિયો સ્કિલમાં, નોલેજવાળામાં, કન્ટેન્ટમાં કંઈક ને કંઈક પ્રોગ્રેસ કરવું પડશે. પ્રોગ્રેસનો મતલબ એવો કે આજે જે વિડીયો બનાવ્યો એનાથી કાલે વિડીયોમાં થોડોક ચેન્જીસ હોવો જોઈએ, એની પછીના વિડીયોમાં થોડોક કન્ટેન્ટમાં ચેન્જીસ હોવો જોઈએ. તમે લોકોને શું આપો છો, કેવું આપો છો, સારું આપો છો તો તમને ફોલો કરશે અને આગળ જશો. હવે તમારો બિઝનેસ છે, શું કરશો, કેવું કરશો, એમાં હું તમને એક આઈડિયા આપી દઉં કે નોર્મલ વસ્તુ હોય, પ્રોડક્ટ બતાવ્યા કરે. પ્રોડક્ટ બતાવો, રિવ્યુ બતાવો, ફની વેમાં, મીમ્સમાં, કોમેડીમાં બધું મિક્સ કરો. લોકોને એકની એક એકની એક વસ્તુ નથી જોઈ, બોર થઈ ગયા છે. તો એને કંઈક ને કંઈક કન્ટેન્ટ એવો આપો કે એને જે જોઈએ છે, રિયાલિટી જોઈએ છે, રિયલ માર્કેટમાં શું છે એવું આપશો તો તમારા ફોલોઅર, સબસ્ક્રાઈબર અને આગળ પ્રોગ્રેસ થશે, થશે ને થશે. અહીંયાથી ક્લાયન્ટ પણ મળશે, બિઝનેસ પણ થશે અને ઇન્કમ પણ થશે. આવા વિડીયો જોવા માટે ફોલો કરતા રહો કેપીઆઈડીએમ Priyesh કાનપુર.